બરાબર. તો જય માતાજી મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો હું નહીં જોઈને તૈયાર થઈ ગયો અને તમે નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટ. ચાઇનાનો કે ઇન્ડિયાનો? અને તું લી? આજ તો રાતે ઉજાગરો હતો એટલે વાસો ખુલતી રહી. શું કહેવું? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા 9 અને આજે અમે સીટના બેને બ્લોગ શરૂ કર્યો. ગુડ મોર્નિંગ બોલ. ગુડ મોર્નિંગ હજુ. હા, ગુડ મોર્નિંગ કહો. તાતા કહો, તાતા કહેજે. તો બોલો, આવી ગયો ગાડી ચલાવવા. તો નવું કીધું ને, સિદ્ધરાજ. સિદ્ધ રમાડવા માટે આવે. ના, વહેલા વહેલા મોબાઈલ થતા જઈએ તો. તો માતાજી દર્શન કરી દઈએ. જય માતાજી. ને અત્યારે વાગી જાય 9 અને બાઇક લઈને ઓટો મારવા જવું હોય તો આપણે ઓટો મરાવતા આવીએ. બરાબર. તો જય માતાજી મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો હું નહીં જોઈને તૈયાર થઈ ગયો અને તમે નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તો જય માતાજી. તો ગાઈસ, આપણા માતાજીનું દર્શન કરી દઈએ, સધીમાં, મેલડીમાં. કોનું? તારું નામ હું? તારું નામ સિદ્ધરાજ? વા વાત કહું, વાત કહું. ચેમ ભણે? ચેમ ભણે? એકલામ? તાન? બાળ મંદિરમાં ભણે? અને તમે ચાઇનાના હો કે ઇન્ડિયાના હો? ઇન્ડિયાના હો? અને તું આમ તક જે ચાઇનાનો કે ઇન્ડિયાનો? અને તું લી? તો કઈ જો, અરે બધા ચાઇનાના હોય ને એવા લાગે. આ ચાઇનાથી આવ્યા ને એવા લાગી. તો એક તો આરિયા પુડિયા લોક અને આરીએ પેલું કહેવાય ઓસ્ટ્રેલિયાનું, આ ઓસ્ટ્રેલિયાનું. તો દર્શન ઠાકોર આવી જાય વહેલા વહેલા. આજ તો રાતે ઉજાગરો હતો એટલે વાસો ખુલતી રહી. શું કહેવું? અને રાતે કે ફોન કરું છું, ફોન આવ્યો નહીં મારા ઉપર. તો ગાઈસ, ફાઇનલી મેગી બનાવી દીધી છે, તો નાસ્તો કરી લઈએ મેગીનો. તો ગાઈસ, ફાઇનલી આપણે બ્રહ્માણી માતાના મંદિરે આવી જઈએ કામલી. દર્શન ઠાકોર પણ આપણા અંગાત આવ્યા. બોલો.
હનુમાનજીનું મંદિર, 64 જોગણીમાં મંદિર બતાવું. તો ગાઈઝ, 64 જોગણીમાનું મંદિર જો, 64 એ 64 જોગણીમાના ફોટા. અહીંયા પાછળ બગીચો પણ જો બતાવું. તો ગાઈઝ, આપણે ફાઇનલી દર્શન કરી લીધા, પણ અંદર મંદિર ખુલ્લું નહોતું એટલે દર્શન કરવા મળ્યો નહીં. મંદિર રાખેલું હતું, કારણ કે અત્યારે વાગી જાય 12, બપોરના 12 વાગે એટલે ખુલ્લું નહોતું. તો બહુ જગ્યા ખુલ્લી, બહુ મજા આવે એવું જગ્યા, બહુ મોટી ખુલ્લી.